હેલો બધાને ગુડ મોર્નિંગ. અને રાતે અમે પેટ્રોલ પંપે સૂઈ ગયા હતા બાર વાગ્યા પછી અને બાર વાગ્યા સુધી ચાલ્યા હતા. અને અત્યારે અમે પાંચ વાગે ઉઠી ગયા છે અને દાંત અને મોઢું બધું પ્રેસ કરી નાખ્યું છે, ધોઈ નાખ્યું છે અને બધા લોકો તૈયાર થઈ ગયા છે ચાલવા માટે. અને જે સામે જગ્યા દેખાય ત્યાં અમે સૂયા હતા નેટી પથરીને. અમુક લોકો ટ્રોલીમાં સૂયા હતા અને અમુક લોકો બોયસ નીચે સૂયા હતા. અને હવે ચાલવાની તૈયારી કરી રહ્યા છે, બધા ફ્રેશ થઈ ગયા છે મોઢું ધોઈને. અને હવે આગળ સારી જગ્યા છે ત્યાં અમે ચા બનાવીશું અને ચા પીશું. ઊંઘ આવી હતી કે નહીં તમને?
આઈ આઈ
હે, આવી જ હવે આવી
વગે આવી ગઈ પા ચાર ત્રણ થી ચાર ના ગાળા વગે આવી.
એમ?
તો
પેલા સ્ટાર્ટિંગ
અમે તો ઊંઝા જ નહીં કરતી, ઊંઘ જ નથી આવતી, નથી આવતી.
સ્ટાર્ટિંગમાં કોઈ નહીં.
તેમ મોબાઈલ ચાર્જિંગ મૂક્યો અને પછી ઊંઘ ના આવી ગઈ. કમ્પ્લીટ થઈ ગયા અત્યારમાં?
આવ ભાઈ તું ફ્રી ના નહીં.
ના જોઈ
હવે હેડે હે
મોઢું ધોઈ નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા છે અને આગળ જઈને ચા
બરસ કર્યો લે.
વર્ષ કર્યું.
એ બ્રશ કર્યો એમ દાંતર ને બધું જે કોઈ. અને આગળ જઈને પછી પીશું કોફી કે ચા. ચા બનાવી છે સરસ ને પી પીવીશું. અમે સવારે પોણે છ વાગે ચાલ્યા હતા અને અત્યારે પહોંચ્યા છે વિઠ્ઠલ ચોકડી, એટલે કે ચાનો નાસ્તો કરીશું, ચા પીશું થોડોક.
આપણે દેખ્યા નહીં તો આને ને
બધા લોકો પેલી બાજુ બેઠા છે અને આ બાજુ બેઠા છે અશ્વિન ને આનંદ ને કરણ, અને સામે રહી વિઠ્ઠલ ચોકડી. અને ચા નાસ્તો કરીને પછી અહીંયાથી નીકળીશું.
આને જેવો ઊંઘું ખાલી છું.
ઓલા મને બાલી ચા પી લીધી છે અને બધા લોકો અડધા લોકો પાછળ આવે છે, અડધા લોકો આગળ જાય છે. અને આનંદ અને અશ્વિન બંને જણા થાકી ગયા એટલે ટ્રેક્ટરમાં બેસી ગયા ટ્રોલીમાં, અને ટ્રેક્ટર પાછળ આવેલું છે અને ચાલવાનું ચાલુ કરી નાખ્યું છે. સુંધા માતાજી જતા રસ્તામાં જે ખીમત ગામ છે તેના બાજુમાં જે બાપલા ગામ આવે ને ત્યાં વીજ કંપનીની જે સોલરની પ્લેટો મારેલી છે. જુઓ તમે સામે કેવડા મોટા ખેતરમાં મારેલી છે વીજ ઉત્પન્ન કરવા માટે. મોટા ખેતરમાં મારી જે પેલી બાજુથી માંડીને આ સુધી, અને કેવું સળંગ લાગે છે એક સરખું. અમે જ્યાં બાજુમાં પાછળ કેમ દેખાય ત્યાં જમી લીધું હતું બાર વાગ્યે, અને બાર વાગ્યા પછી બધા લોકો સૂઈ ગયા અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા બધા લોકો. અને અત્યારે કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા, ચાર વાગ્યા? ત્રણ વાગ્યા એટલે હવે ચાલવાનું ચાલુ કર્યું છે. અને ઊંઘ તો એવી આવી હતી ને કે વગ્ગે એમ બધા લોકો સૂઈ ગયા હતા એકદમ. અને જ્યાં પાછળ દેખાય ત્યાં ઘર હતું અને ત્યાં સેવા પૂરી પાડે છે સુંધા માતાની, એટલે કે જે લોકો ચાલતા જાય છે તેમને બધું જમવાની અને ચા પાણીની સેવા. ત્યાં મેં જમી લીધું હતું.
સરસ જમવાનું પણ હતું અને બહુ સેવા કરી અમારી. અને બધા પછી લોકો સૂઈ ગયા હતા. સરસ સુવાની જગ્યા પર હતી, બધું બહુ સેફ્ટીવાળી હતી એમ જગ્યા બહુ વ્યવસ્થિત એમ. અને જો ચાલતા જઈ રહ્યા છે અને પાછળ પણ છે લોકો અને ટ્રેક્ટર પણ પાછળ છે. હવે ચાલવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે આગળ કામ આવશે, પછી ચા બનાવીશું અને પછી પીશું. અમે બાપલાથી આગળ નીકળી ગયા છે. બાપલા ગામ છે ત્યાંથી આગળ. અને તમને હું બતાવું થુવર કેવા છે. જોવા થુવર જેવા ઝાડ છે. જો આકડિયા થુવર, ફાફડિયા, આ ફાફડિયા થુવર છે. અને બધા મોજ મસ્તીમાં ચાલી રહ્યા છે. ને બોલો ચામુંડ માતની. બધા મોજ મસ્તીમાં ચાલી રહ્યા છે. અમારા અશ્વિનભાઈને કોઈ દિક્કત નહીં આવી, કોઈ દિક્કત નહીં આવી ને. હમ સામે જુઓ તમે મસ્ત પાખર દેખાય છે, બેસ્ટ લોકેશન આવે છે. અને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને બધા મોજ મસ્તીમાં ચાલી રહ્યા છે અત્યારે. કોઈને કોઈ કોઈ થાક્યા તો નહીં ગતું એમ. કરણ તો બહુ હસે છે એમ, ખુશ થઈ ગયો છે લાગે ચાલવામાં ચાલવામાં. અને સિંગલ પટ્ટી રસ્તો છે. અને કમિંગ હવે રાજસ્થાનમાં અમે અંદર એન્ટર કરીશું એવું લાગે છે. છેલ્લું ગામ ને હવે હવે ગામ આવે છે તે છેલ્લું ગામ છે, વડગામ કહે તે. અને બાપલા ગામ છે ત્યાંથી આગળ અમે નીકળી ગયા છે. અને તમે બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ, અમે તમને બતાવી રહીશું જે રસ્તા અને બધું જે આજુબાજુ જગ્યા છે તે. અને જો ખટારો આવેલો છે અમારે, ખટારો આવેલો છે. અને જુઓ તમે આગળ બેસ્ટ પર્વત લાગે છે, પખર, કેટલું મસ્ત લોકેશન છે. અને આ બાજુ ખેતર જુઓ તમે રાજસ્થાન બાજુ. હજી રાજસ્થાનમાં અમે નથી પહોંચ્યા અને હવે પહોંચવાની તૈયારી ઉપર છે અમે.
એક સેકન્ડ.
આટલે આપણે ગુજરાતની હદ પૂરી થાય છે અને રાજસ્થાનની હદ ચાલુ થઈ છે. જુઓ તમે બોર્ડ છે. અને હવે રાજસ્થાનની સીમા ચાલુ થાય છે. અમે એન્ટ્રી કરી નાખી છે વડગામમાં. અને જુઓ તમે અહીંયા તો બધી ઇંગ્લિશમાં હિન્દીમાં જ લખેલું છે લેંગ્વેજ. અને જે આપણે ગુજરાતીમાં ગુજરાતમાં નહીં લખાતું, ગુજરાતી વપરાય તેમ અહીંયા તો હિન્દી બહુ વપરાય છે, હિન્દી જ વપરાય એમ, ગુજરાતી કોઈ ઓછા લોકો સમજે. અને અમે એન્ટ્રી કરી નાખી છે અને સાંજ પડી ગઈ છે અને સામે કેમ્પમાં રોકવાની કંઈક વાત થઈ રહી છે એવું બધું છે. અને લગભગ તો રોકાશું રાતે. અને વડગામમાં એન્ટ્રી કરી નાખી છે. અને ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.